ધ્રાંગધ્રાના રેલવે સ્ટેશન નજીક પરશુરામ પોટરી પાસેથી જાહેરમાં ક્રિકેટ મેચનો સટ્ટો રમાડતા એકને ઝડપી પાડ્યો. ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યા. હાલ જ્યારે આઈપીએલ ક્રિકેટ લીગની મેચો ચાલી રહી છે ત્યારે સટોરિયાઓ દ્વારા આઈપીએલની ક્રિકેટ મેચ પર ઓવરોમાં અને બોલમાં પૈસાની હાર જીતનો જુગાર એટલે કે સટ્ટો રમતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગર એલસીબી પોલીસ દ્વારા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ચોક્કસ હકીકત બાતમી આધારે ધ્રાંગધ્રાના રેલવે સ્ટેશન પરશુરામ પોટરી પાસેથી આઈપીએલ ક્રિકેટ મેચમાં સટ્ટો રમાડતા જયદેવ ઉર્ફે પ્રફુલ લાલજીભાઈ પરમાર રહે મીરા દાતાર પાસે ધ્રાંગધ્રાવાળાને રોકડા 13 રૂપિયા 200, મોબાઈલ ફોન નંગ 4 કિંમત 15,500 રૂપિયા, એક મોટરસાયકલ કિંમત 30,000 રૂપિયા મળી કુલ 58,700ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ આ સટ્ટાની રેડમાં મુકેશભાઈ છગનભાઈ રહે ધ્રાંગધ્રા અને રજનીભાઈ વસંતભાઈ રહે ધ્રાંગધ્રા બંને વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી અને બંનેને ઝડપી પાડવા માટે પણ કવાયત હાથ ધરવામાં આવી છે.